આજે સ્થાયી સમિતિની બેઠકમાં 14 રેગ્યુલર પ્રપોઝલ અને એક વધારાની પ્રપોઝલ મૂકવામાં આવી હતી. એમાં ખાસ કરીને જમીન મિલકત શાખા દ્વારા ન્યૂ બેલબાગ શોપિંગ સેન્ટરની જે ત્રણ દુકાનો હતી, જેના જે અસરકર્તાઓ હતા એ લોકોને સયાજીપુરાની સ્કીમમાં એક દુકાન ફાળવી આપી અને બંને દુકાનના જે પ્રાઇસ ડિફરન્સ હતા એમાં 1,80,000 જેટલો પ્રાઇસ ડિફરન્સ આવે છે, એ 12 મહિનાના હપ્તાથી લાભાર્થીઓએ ભરવાના રહેશે. જૂનો ઠરાવ 60 મહિનાની મહત્તમ હપ્તાની મર્યાદા આપી હતી, એના બદલે સ્થાયી સમિતિએ 12 મહિનામાં 1,80,000 રૂપિયા ભરવાના થશે. સ્ટ્રીટ લાઇટ વિભાગ દ્વારા છાણી જીએસએફસી બ્રિજ પરની સ્ટ્રીટ લાઇટની સુવિધા અપગ્રેડ કરવાનું કામ મૂક્યું હતું, જેને હાલ પૂરતું મુલતવી રાખવામાં આવ્યું છે. vadodara મહાનગરપાલિકામાં વર્ગ 3માં જુનિયર ક્લાર્ક વોર્ડ 10 તરીકે ફરજ બજાવતા ભરતભાઈ ભાથીભાઈ દેસાઈ એ આદિજાતિ વિકાસ કોર્પોરેશનમાં પ્રતિનિયુક્તિ માટે એક વર્ષ માટે જવાની દરખાસ્ત કમિશનર તરફથી આવી હતી અને ના મંજૂર કરવામાં આવી છે. વોર્ડ નંબર 9માં સિવાય હોસ્પિટલથી તક્ષશિલા 2 થઈને દર્શનમ સેલ્ટોસવાળા રોડ પર વરસાદી ગટર નાખવાનું કામ 31,60,288, 9.58% ઓછાના ભાવપત્રકને મંજૂરી આપવામાં આવી છે. એવી જ રીતે વોર્ડ નંબર 9માં પ્રિન્સ વિલાથી ગુણાતીત રેસિડેન્સી સુધી વરસાદી ગટરના કામને 27,46,354 રૂપિયા, આ કામ પણ 9.58% ઓછાના ભાવે મંજૂર કરવામાં આવ્યું છે. રોડ પ્રોજેક્ટ શાખામાં દક્ષિણ ઝોનમાં 1.25 કરોડની મર્યાદામાં 15% ઓછાના ભાવે પીળી માટી, હાર્ડ મોરમ, રોડા છારું તથા સ્ટોનડસ્ટ કોલ્ડ મિક્સ સપ્લાય કરવાના કામને મંજૂરી આપવામાં આવી છે. પૂર્વ ઝોનમાં 50 લાખની મર્યાદામાં રસ્તાઓ, ડિવાઈડર, ફૂટપાથ, કર્બિંગ, રેલિંગ વગેરેના કલર કામની જે પ્રપોઝલ આવી હતી એમાં ફેરફાર કરી અને નાણાકીય મર્યાદા 25 લાખની કરવામાં આવી છે અને ત્યારબાદ 25 લાખ પૂર્ણ થયાથી બીજા પૈસા વધારવાના હોય તો ફરી સ્થાયી સમિતિમાં દરખાસ્ત લાવવાની રહેશે. એવી જ રીતે 8 પશ્ચિમ ઝોનમાં પણ વાર્ષિક ઇજારાથી 50 લાખના જે ડિવાઈડર, ફૂટપાથ, કર્બિંગ તેમજ સર્કલ વગેરેનો વ્હાઇટ વોશ તેમજ પેઇન્ટિંગની આઇટમ હતી, એમાં પણ નાણાકીય મર્યાદા 50ના બદલે 25 લાખ કરવામાં આવી છે. દક્ષિણ ઝોનમાં પણ 25 લાખ રૂપિયા.